આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં. ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
<laughs> કે આયા ગોકુળયા ટેમના દાડા હો રાજ, જુગાર રમવાના દાડા આયા, અમે વગડામાં જઈને બાજી રમશું હો રાજ. હો મારી માની છોકન એકો દૂરી તીરી ચોગ્ગો પંજો છગ્ગો, ચલો વર્ષો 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 હેડો ફટોફટ આબા દ્યો 500 બાર.
આ બંધ કરો, બંધ કરો, નહીં સારું લાગતું. આખું ઘર ભેવડી વાળ્યું તમે તો જુગાર રમવામાં ને રમવામાં.
એ તને નહીં બેવરી વાળી મારી હારી હું વેલી વેલી મંડાઈ જતી હ તારમાં નહીં ના કોઠ તારો ભા મછીન મેળ આવ્યો તો ને સાલું કઈ નાખ્યું.
તમારા મેળમાં ને મેળમાં તો ઘરમાં મરચું બેઠું એ નહીં રહ્યું હવે.
તે લીયાય સોમભાઈ ના ગલ્લા જઈને હું છો ના પાડું છું.
અને પૈસા કોણ આલશી તો?
સોમભાઈ નામ લઈ લેવાનું આપણું.
હા, આપણું નામ લઈ લેવાનું. એમ કહું કે પેલા જુગાર વાળા હશે યોન ઘેરથી શું એમ કહું. હા,
એક નંબર જુગારી આપણે તો 52 52 ફત્તોનો ખેલાડી છું હું તો. લેતા રે થોડું એક રમવા જાય અંદર બાર રમે.
માં તો કોઈ રમવું નહીં. રમે તો તમે આખો દિવસ રમવામાં જ કાઢ્યો છે બસ.
ખોટી મગજમારી કરતી જ ના તારે. તારામાં ને તારામાં 500 500 તમારા નુકસાન પડે છે. હા હા, સરપંચ આયા સરપંચ ગોપાલ બોલો હરી ગોવે.
અલ્યા, આ ગમ્યું મનો, આ ગમ્યું.
સરપંચ આવો. તાણ ભજન, મારે તો ભજન ગાવાનો.
હા, હરે ગોપાલ બોલો, રાધે બોલો.
ગોપાલ બોલો.
હા ભાઈ, જેવું ભાઈ આ રાખો તાણે, હું તો એ હું સમજુ છું તાણે.
હો તાણ
સેવો ભાઈ, આઠેમ આય જો આટલું ખબર પડે ને માણસને કે આઠેમ શમ છે, હું મહત્વ છે, તો આ ખોટા નાટક ના કરે. ખોટા આ જે બધા કરે છે ને જુગાર રમે છે, વ્યસન કરે છે, એ ના કરે.
ઓ વાત હાચી.
આવો આવો.
ઓ ભાભી આવો. એટલે કહું છું લે હેડ, હવે આપણે જવાનું છે ગામમાં.
હા,
ગામમાં જવાનું છે, તને લેવા આવ્યો છું.
ગોમમાં જવું છે ચમ?
ઓહો લે હેડ, હવે જે જુગારીઓ ના પાડવાની છે કે જો જુગાર રમે ને આ ગામમાં, મારા ગામમાં, તો હું તરત પોલીસ બોલાયો.
ના વાત હાચી છે,
અને આઠેમ ચાર ઉજી નહીં જાય ને તહેવાર ઉજી સોળવાય નહીં.
100% વાત હાચી છે.
લે હેડો.
કોઈ રમવો ના જુઓ.
આ હારું કર્યું હો સરપંચ સાહેબ, આ હારું કર્યું, કોઈ હવે રમત નહીં.
શું કેવું તો પછી ભાભી? ભાભી, આ તહેવાર આઠેમ છે તે હારીથી ઉજવવાનો હોય, હારી મીઠાઈ લઈને ખાવાની હોય.
હા તારા ના ના, તંતર બંધ કરાવો, ખબર પડે ઘરમાં મરચું બેઠું એ નહીં હોતું ખાવા.
આ તો મારા ઓળખા હાથી વાત ભાભી તાણે. લે હેડ, જલ્દી હેડ.
ખેડો આવું.
હા જો કે બોડાળજી સરપંચ છે તારના તો હારી હારી વાતો કરે છે, નકર તમે જબ્બર રમો છો. મારો ઓછો રમતો તો હાર્યો નહીં.
ઓહો ઓહો, રમતા હતો તમે.
હા તું ઘરમાં તાક ઓદરું ખબર છે કે ગયડું થાય પણ ગુલોટી મારવા ના બોલાય. અરે પેલા એક નંબર જુગારી હતા ને અમારા સરપંચ આ છેડી પંચાયત કરે છે તો પકડું છું હું. તમે સોના મોનો શોખ રમતા હો.
ખાટાપા કાપો ફટાફટ.
અરે હું કાપું, હું મારા પોરના મરચીઓના પૈસા ભાઈ વાળવાના છે.
હા, વાળજો વાળજો વાળજો, લાવો.
લ્યો
ચલો હાલો, બોલો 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 બોલો.
થઈ ગયા. ચીટિંગ નહીં ભાઈ,
ના ના, ચીટિંગ નહીં ખાટાપા.
ફટફટ નાખ ભાઈ હેડ.
લે ફટફટ નાખું છું ખાટાપા. યાર ખાટાપા મજા નહીં આવતી હોવાની હું યાર, ફટોફટ યાર.
અલ્યા ત્રણ જણોથી હું અડધા રમાતા હતા ને.
તો પછી ત્યાં કાને બોલાવશું? બોલાવો, તમારે કોઈ હોય તો. કોણ છે
અરે ફલોના ગામનો આમ સરપંચ રમવા વાળો છે, લાખ લાખ રૂપિયા લઈને આવ્યો છે, લાખ મેકતો જાય છે.
તો બોલાવો તાણી હોય. આ ત્રણ જણોથી કોઈ મજા નહીં.
અરે હાલ જ ફોન કરું, વાત છે હાલ જ.
બોલાવો.
સરપંચનો નંબર, હા હલો,
વનાસ
બોલો કાટાલાલ.
હા સરપંચ સાહેબ બોલો, મજામાં?
બસ નીકળ્યો છું ગામમાં.
હા તે હવે શ્રાવણ મહિનો આવ્યો છે તે પાછું આમ લમણો કરો કે?
હોભળો મારી વાત હોભળો, હું ફોન કરું તમને થોડી રહી.
હા પણ ચોક્કસ કરજો પાછા હો.
એ હા હો.
હા હા.
મૂકી છે.
અરે આ સરપંચ કનો ફોન હતો તાન?
અલ્યા એ તો પેલા ગામમાં બે એક છોકરાનો ફોન હતો કે સરપંચ સાહેબ મારે પેલો દાખલો કઢાવજો, સહી પેલું કહેવાય સિક્કો મારી આલો ને, તે એનો ફોન હતો એટલે.
હા
એટલે
હા શું કહેજો હો પાછા.
અલ્યા સાચી વાત છે, લ્યા સાચી વાત છે યાર.
હા
એમાં તને જૂઠો બોલો હું યાર.
અમે ઉષા નહીં હો.
મારો આ કેપ્ટી છે પણ બહુ ખતરનાક છે, પણ હું યાર સરપંચ છું, શોખ તને ખબર પડવા દે.
આ શેવુભા શેવું છેલ્લા રહ્યા, શેવું રહ્યા, આઠેમ આવી જાય છે. જુગાર રમવાનો ટાઈમ થઈ ગયો તો પણ એટલે કે શેવુભા નહીં આવું, મને ખબર હતી. તે દાડા પોરે કે છેતરી જાય, એમો ને એમો છેતરી જા. મારે 60,000 રૂપિયા જતા રહે એમો ને એમો તો કોઈ દેખાતા નહીં. નહીં આવું, મને લાગે નાસ્તો કરી લેજે લા હે ઘરમાં બે.
બલાવ એ બલા.
હા
હા
હું છે તમારું તો ઠેકોણું છે, ઠેકોણું છે કોઈ.
કમ્પ્લીટ ઠેકવાનું છે મારું.
લેડો રમવા ચાલુ કરી દી ઘરમાં.
શો બંધ થા તારો ભા સરપંચ કોણ તોડી નાખશી.
ભલા બેટા
હા હા
બલા મજામ
મજામાં કે તું હું કાકી છે લે બજામાં?
હા મજામાં.
હું કહેવાનો નહીં તાણ તું છે જો રમતો હોય તો મારી વાતો પડે.
મજામ પૂછું. હા પૂછ્યું આ તો
હા
આ આઠેમ આવી છે બરોબર છે, આ ગોકુળ આઠેમ આવે છે, શ્રાવણ મહિનો છે, અને જો જુગાર રમ્યો ને તો પછી મજા નહીં આવો.
હા હા
પોર તારું નામ આવતું તું.
પણ સરપંચ સાહેબ હજી પત્તું ના ચાલ્યું. શ્રાવણ મહિનો બેઠો ને તારનું કદી હું રમવાનું બંધ કઈ ના આવી
પત્તું ચાલવાનું નહીં, જોવાનું એ નહીં. હું કીધું જુગાર બાજી જોવાની એ નહીં.
ના, હું કદી રમતો હું?
હા, હું કીધું આઠેમ ઉપર જુગાર રમે તો ખબર છે.
હા,
અને હા,
આઠેમ તો મેળામાં જવાનું,
મધરો મને મેરામ નાસવા ફરવા.
મધુરપુરનો આઠેમ ના ભરાય લ્યા.
અરે હા, તેમનો ભરાય છે ને અને આઠેમનો વાંદરાવન.
અલે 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 કરે લ્યા તાણ
ભાસુ લ્યા, આ મેલ્યો હાલમાં લોબો થઈ ગઈ.
હા શેવબા,
હા, પેલી ઉંદેડી જેવી મૂછો ને.
ઓભળ ઓભળ, મારી વાત ઓભળ.
હા
આ જો છે એવું પૈસા ભગવાનનું નામ લીધું, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ એવું આઠેમ ઉપર નામ લ્યો તાણે ભગવાન સારું કર્યું. હું કેવું છે એવું ભાઈ,
સારું કર.
હા,
હા, વાત સાચી છે.
તાણે જુગારમાં કોઈ લેવા નહીં.
ના રમી, અમે રમવાનું બંધ કરી દીધું.
અને સરપંચ કી છે તે ના રમવાનું.
હા
હા
હા, હું કીધું રમતા ના, પછી પોલીસ બોલાવ્યો.
હા હા, શિવબા
લે હળો,
હા,
રમવાની શાંતિ ખણાય છે, ખણાય છે. તમે સરપંચ સાહેબ જો તરત આવો છો કે નહીં આવતા રમવા?
તો પછી સરપંચ નું ઓળ પાડીને પછી આવું છું, બરોબર?
હા, તાન તો હું પેલા જોબા વાટ જોઉં છું પાછા.
સરપંચ ઢાળા પાડી દો.
લે હળો લે.
બોલો ખાટાબા.
નાખો ખરા પોદું યાર, હું બોલે.
હવે ને પેલા મોણા તમારે ફોન કર્યો તો કેટલા રહે છે? કોણ છે?
અલ્યા એ તો આવશી અને ગોમના સરપંચ એવાના ઝાઝો કોમ હોય,
હા, કેટલા તવાય હવારોના બેઠા તમે ફોન શાનું કર્યો છે? 9 વાગ્યા
સહી સિક્કામાં એવાના સિક્કા કરવાના, સહીઓ કરા. અને માણસ ખબર છોકરા આવશે તો જાય નહીં, લાખ લાખ રૂપિયા લઈને આવશે અને અહીંથી કદી લઈને તો જ્યાં જ નહીં, બધા મેલીને જ જ્યાં છે.
એવું માણસ છે.
આવ
હા, તો આ બધા સારું હળા તો ત્યાં હવારનો છેલ્લો ટાઈમ થઈ ગયો.
હા એ તો આવશી. નાખો પોદું હળો.
હા, આખા ગોમમાં ફરી ફરીને પાછા કી આ છે કે જુગાર નહીં રમવાનો આ વખત કે હું સરપંચ છું. અલ્યા પેલા તમે રમતા તા, તમે તો કાલે તારે સરપંચ થયા છો ને આમાં તારે સૌકારે પણ કરવા દો છે આખા ગોમમાં. ના ના, મારે શોખ રમવાનો મેળ તો કરવો પડશે કે.
આયા ટીચર ગામમાં શું રમવા જવું તમારે?
હે ગોમમાં
હા, આ થોડું સરપંચ સાહેબ જોડે રહી રહીને શીખો, થોડું શીખો. એ આખા ગામમાં ફરી ફરીને આ જુગાર બંધ કરાવે છે, કોકનું સારું થાય એટલા માટે.
એ સરપંચની વાત જ નહીં કરો તમે. એ સરપંચ સેવા છે ને નહીં એ મને ખબર છે. આ સરપંચ તો કાલે તારે બન્યો છે, મારો બાળપણનો મિત્ર હતો પેલા.
પેલા મિત્ર
એનો લક્ષણ હું છે એ મને ખબર છે.
પણ પેલા હતા, હવે તો સરપંચ છે કે પણ
પેલી કહેવત હોભળી તો કૂતરાની પૂંછડી ઓકી ઓકી સીધી ના થાય, પ્લાસ્ટિકની નળી પર દે તોય સીધી ના થાય.
ડોહા આપણે તો કદી જોયું નહીં સરપંચ સાહેબને, એટલે પછી આપણે ના કહેવાય એવું.
તું સરપંચ પમદાળ બને, તું કાલ આવી છે, તને શોથી ખબર હોય કે? અમે બાળપણથી હું ભેગો ને ભેગો છું. ના શાળામાં જતા દાળ ઢુકડી એક થાળીમાં ખાતા, લેબડાની હળીઓ લઈ.
પણ હાલ તો બધી જુગાર ને બુગાર બધું બંધ કરાવે છે, એટલું સારું એમ શીખો કે થોડું મગજમાં લો. પણ
સરપંચ હે સોના મોના ઘણું રમ્યો છે પેલા, અને મને તો હાલે વેમ છે કે એ ગોમમાં નહીં તો બીજા ગોમમાં જઈને રમે છે. અને તું એ સરપંચ સરપંચ કરે છે, પકડી ના બતાવું સરપંચ ને જુગાર રમત થાય એવું તો મને કહેજે.
રમતા હોય સરપંચ.
એ સરપંચ થઈ ગયા છે થોડું જીતે જળ ભેગો કરે
ડોહા થોડું આમ બોલવા વયક રાખો આમ.
સરપંચ ને જલ ભેગો કરાવી દઉં.
તમે ના થાવ સરપંચને કરાવતા કરાવતા.
ઘરમાં જતી રહો, તને ના ખબર પડે આમાં વધાર.
તમને જ પડતી હે તાર.
તાણે એમનામ ગામમાં ફરતા હે. આવો મારા હંગાત એક દાડો રમવા ખાલી જુગાર.
હવે પંચાયતનું કોમ પાલી ને હવે નાસ્તો કરીને નીકળી જવું છે. લે હળો, પેલો વળી ખાટો વળી શાનનો કે કે કરે છે કે મેઠા જલ્દી આવો રમવા, જુગાર રમવા આવો, જલ્દી આવો. આજ તો એના ગોમમાં રમવા જવું છે. તાણે વળી હું વળી પાછું કોક બાળી જાય ગોમમાં કે પોતાનો ઓલાવતો નહીં પગમાં, બીજોનો ઓલાવ નીકળી જાય. પણ પોર જો તો પોર તો લાખ રૂપિયા હારી ગયો હતો. આ વખત તો જીતીના જ આવવું છે કે ગોમમાં.
મારો શો હેડ્યો છે તો કે સરપંચ પણી કરે છે ગોમવાનું, જુગાર રમવા બાર ગોમ જાય છે. જાતે તાર છેટલો જ હોય થાતો શેડી શેડી આવું.
આ જુગાર રમાવ કે શેન પડે, મને શેન પડે, પણ આ સરપંચ સાહેબે ના પાડે. એમ શું કરવાનું મારે? શું કરવાનું મારે? ચાલતું નહીં જુગાર રમાયા વગર.
ભલા
હા સરપંચ સાહેબ, મજામાં?
શું કરો બેટા? આવો કહું જો જુગાર આઠેમ છે, જુગાર રમતા ના પાછા. હો,
ના રમે એક વખત કીધું ને પટી ગયું જુગાર રમવાનું.
આ તો તને નીકળીને હું કહેતો છું, મને તો અને આવે ને જુગાર રમતા કોઈ પણ છોકરો કે કોઈ ડોહો તો એનો મરો.
ના ના,
હો
હું રમું તમે પોલીસ બોલાવી દેજો ને, પોલીસ બોલાવી દે, પકડાઈ દેજો પહાડે.
હા હા હા, પછી જમીને જ નહીં મળે. હો હા, ઘેર રમો.
હા હા, લે આટલું વાળી દેજે, પછી ગોમ હમું જઉં.
જા હેડ, સરપંચ નીકળ્યો થઈ.
હા શોકણ ઓવા.
લે હેડ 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 તો ખરો સંપલ હિપર હેડ.
હા રંબા. હા
ઓ હેડ.
નાક પગ નાખ ભાઈ ફટફટ.
હું નાખા કાટાભાઈ યાર, અમો નમો કંટાળો છે ને, હવારનો 2 છે 11 વાગે યાર, અમો નમો જાણો આ કોઈ મજાથી નહીં કઈ. હેડજો ઘેર જતા રહીએ, લેડો લેડો.
અલ્યા આવતા હશે યાર.
એટલે પણ 11 વાગ્યા.
ઈવાના ગોમના સરપંચ છે તે ઈવાન બધો કોમ ના હોય પંચાયતનો અને ગોમની ગટારોનો અને પછી રોડોનો કોમ હોય ને ઈવાના જોય સહી સિક્કા ના કરવાના.
અલે હા ખાટાલાલ, ઉના
હા અલ્યા સરપંચ
હા
રોળાનો કોમ કરાવો છો લ્યા.
તમે કરાવો છો યાર.
અલ્યા
સરપંચ
અરે છે, અરે
અલ્યા, હું એ ભગવાન,
હા તો જૂના ખેલાડી છે.
એવું
હા ક્યારે છે તમે તો જૂના ખેલાડી નહીં?
હું કે છોકરો? અલ્યા તું મને ઓળખતો નહીં, તું મને ઓળખતો નહીં. ખાટાલાલ, થોડું મોડું થઈ ગયું મારે.
બોલો.
પેલું હતું કે પંચાયતમાં પેલો સહી સિક્કા કરવા પડે કે, અને હમણાં ગટરોનો કોમ ચાલે છે રોળવાનો, એટલે પેલા એન્જિનિયરને મેલીને આવ્યો, પેલો મજૂર મેલીને આવ્યો, અને પેલા કચેરીમાં પેલો એમાં ગોમ પંચાયતમાં એક બીસભાઈને મેલીને આવ્યો.
ઓહો વાહ, પાવરફુલ ગટરવાનો ચાલે છે ને.
તાણે મેળ આવ્યો, તાણે તાણે લે દસો સાર્યો.
બોલો હું રમશું કયો? હા તને જૂના
સ ખરો છે, જૂના ખેલાડી લાગે તો
અલ્યા પરકડી માર્યો, ગમે તે માર્યો, એ મને ઓળખ્યો નહીં હજી તું.
તમારે ફરકડી મારી હોય કે ઝાડુ મારવું હોય કે પંખો
તાણ
નખો તાનાડો.
મારવો હોય જે
બાબળ, જે દાડા મારો મરણ થાય ને એ દાડા જુગા પત્તો મેલો પડે મારા પર, બાજી બાજી મેલી પડે.
એવું હું વાત છે, એવા ખેલાડી
તાણે તાણે મારા હાથમાં શાંતિ મળશે. હા લેવડો,
બહુ જૂના ખેલાડી લાગે કાટા.
તગડી રમશું કા?
તગડી તગડી
તગડી નખોળો
હા લેવડો, એ લ્યો ભાઈ, બંધ કરો વાળો ભાઈ, ભાઈ બંધ કરે.
જો જો ભાઈ, આ 1000 રૂપિયા બંધ ભાઈ.
1500 દાન ના હળો હજાર વાંધો નહીં હળો.
1000
બંધ છો આપણે.
હા હા લેવડો ભાઈ, હેડ હેડ, તારે તારે હેડવા હેડ.
અમારો દોન પાડજો કીધું,
લ્યો આ 500.
સકરી પતવા દે પછી પાડીએ.
દોન પાડો અમારો.
વચમાં ભાઈ હાલ બખાડા કરશો નહીં.
ઓવા ખોટી ડિસ્ટર્બ, પૈસા ના લાયા ઉપરથી.
કાટાપા જ્યાં
જા
હા, તું જ નહીં કશું.
દૂરું આવી તું.
હા ભોડાળો તો કોઈ મોય પેજાય બાજી મીમ કરે છે.
સરપંચ સાહેબ જો, હા સરપંચ સાહેબ.
હા
કોણ આવ્યું ભાઈ?
એ બે જ્યાં આપણા બે છીએ હવે.
હા બનમાં આવ્યો?
બોલો હવે બંધમાં શું? બંધમાં 500 આવ્યો.
અલે હાલ માજી તું પૈસા માગે લે, મારે જોઈ એવું છે તાણી લે લે, મારે સાર આવ્યો હળો.
લ્યો આ બીજા 1000 લ્યો. બોલો ખોલો
દોન પાડજો કીધું સરપંચ.
ખોલો.
અલ્યા કોણ છે લે કેજો, આ કોણ ઓળખે?
અરે ભાઈ બખાડા કરશો નહીં યાર.
અરે ભાઈ હા ખો કે લે.
ઓ બાપા, એ પોલીસ આવી?
અરે
હા
અલ્યા શી હા, અલ્યા શી હા,
ઘર પોલીસ આવી.
એ તો રમવા વાળા છે,
તમારા ભાઈબંધ છે, રમવા વાળા છે.
હા સરપંચ,
આપણે ચાલુ રાખો.
અલ્યા શી હા,
હા
આપણે ફરીથી રાખો.
એ એ બે જાય.
ગોમો મોટી મોટી વાતો કરો છો કે જુગાર નાના માનું ઓમ ને તેમ, અને ઓયના શું કરો છો?
ચલો આપણો હળો.
અલ્યા એ તો ટાઈમ પાસ કરું છું,
એ
હા
ટાઈમ પાસ કરું છું.
માણસો એવો ના લાગે.
એટલે હોભળ કે અલ્યા તું તો મને ઓળખે છે ને.
હા
અલ્યા
આપણે તો બે બાળપણથી મિત્ર છીએ.
એકલા દોડમાં બાજી તું લાવ્યો ને આપણે રમ્યા
લાગી 2000
બે એના 2500 પકડ લે લે હેડ છે પેલા લેજે, એને હાલજે 1000 રૂપિયા લે બેટા હેડ.
બસ
મારે રૂપિયા લેવો નહીં,
લે બે
હા
મારે શું કરવા છે પૈસા?
લે કે બેટા હેડ.
મારે લેવો નહીં કરો.
રામ કર્યા
હું થોડો જુગારી છું, જુગારી રમું.
અલ્યા કાલ તો કહેતો હતો રમવાનું.
એ તો કાલ તો કહેતો, પણ પોતે તમે ગામમાં નહીં રમવા દેતા, બહાર ગામમાં આવીને રમો છો, તમને શરમ જેવું છે?
અલ્યા ટાઈમ પાસ કરતો બેટા
ઘેર મેરી ના શરમ.
તાણે એ તો ગામમાં છે, રમવા તો ના હોય ને.
ના, મારે નહીં રમવું,
એ લમકી હેડ યાર,
લેજે કે છે કે
મારે નહીં રમવું. એક વખત તમને કીધું છે ઉભા, ન તો મર્યાદા નહીં રહો પાછા. હા, ગાતી લાઈને આવું કરો, નીકળી જો હશી.
નાના મોટને કામ કર હેડ ને કર.
હા, હો રાખો ત્યાં રમો.
અનુ ભળે કોઈને કહેતો ના, મૂસો સૂંટી લ્યો પાછો જાય
હા,
ઓલે
ગામમાં બધાને કહી દેવું છે.
તાણ
જા કે
સરપંચ સાહેબ, તમે પોતે છોકરાને ખરાબ કરો છો, ઓય ના ઓય
કને કઈ
પણ પેલો કનેક્શન નહીં આલું ક્યારે પાસ આવો અને પાછા
રમવા જાય કનેક્શન નહીં રે વાજ તમે.
ઝાક ના કમળા
હા, તમે ઘેર નહીં.
દાખલામાં સહી નહીં કરું પછી કહેતા ના તો મને સરપંચ નડ્યા ને તો બધાને પછી નડીએ સરપંચ. હું કેવું લ્યા વાત સાચી ખોટી?
એને જિંદગી મોની રદ કરી નાખો.
એ તો જોવું ને પણ આધાર કાર્ડ રદ કરાવું. હેડ એ આઠમ પટવા દે લે બે નહીં તું હેડ ને તો હોય લે તામ.
શું થયું
લાવ લાવ, હું શીપ મારું હેડો.
એ તો હતું લે ગોમનું હતું, એ તો છોકરું હતું પાડી ગયું.
એવું કહેતો હતો.
સરપંચ તમે શું રમો છો?
હાલ્યો હાલ્યો હાલો તમે શીપ પાડજો હટજો.
પણ કાંઠા રમવાનું ટેવા શું કરવાનું કયો
હા રમવું જ પડે. શ્રાવણ મહિનામાં શું કરવાનું?
તાણી.
રમવાનું જ હોય કે
હા તે હવે હેડે આવું.
અલ્યા કાંઠાલાલ મારે તો સરપંચ નતું થવું પણ આ તો બધાને ગોમ વાળે બનાવ્યો છે.
સકરી સારું કે કોક દાડો અમાર કોમમાં આવો કે.
જો કે આ સરપંચ સાહેબ રમવા નહીં દીધા ને, અને બાર ગામ જઈને રમું છું, પણ ઈવન શું ખબર છે કે બલ્યો પોલીસ બોલાવવાનું છે? હાલ બધાને પકડાઈ દે, જેટલા બીજા ગામના છે ને એ હોક પકડાઈ દે. ઈવન શું ખબર પડે કે બલ્યા પેલા બોલાય છે? ઓન અંગાચે શેવપા અંગાચે માણસ હતું ને. હાલ જ ફોન કરજે ફોન નંબર ઉપર. હલો.
હા બોલો.
સાહેબ.
હા બોલો બોલો.
હા, પોલીસ સ્ટેશન બોલ્યા?
હા બોલો.
ગોમ બાજુવાળા ગોમ છે ને એ કન જુગાર રમાય સાહેબ.
હા, એવું?
હા.
શું નામ તમારું?
બલજીમાં નામ.
હા બોલો બોલો, તે બાજુ?
એ બાજુવાળા ગામમાં જશો ને આમ જમણી સાઈડ, એ કણ 4-5 ઘર હશે.
બરાબર.
એ કણ 4-5 ઘર છે ને, બાજુમાં મંદિર છે.
હા હા
મંદિર છે ને કણજો છે, એના નેસર રમું છે સાહેબ.
હા
અને સાહેબ પકડો તો મારું નામ ના લેતા પાછો.
હા હા ચોક્કસ.
હો હાલ જ જો, વધારે વાર કરતા નહીં.
હા હા, કશો કશો વાંધો નહીં. હું એકણ બાજુના ગામમાં અંદર એકણ થોડું કોમ હતું, આવ્યો હતો.
હા સાહેબ, ગાડી લઈને જજો પાછા, પકડો તો 7 જણા બેઠા છે.
કશો વાંધો નહીં, એ તો પકડી લાવું હું.
હો હા હા, ઓકી છે ઉભા પકડાઈ દેતા અને સરપંચ સાહેબનું જેલમાં પડતા આને ખબર પડે.
હા.
પોતે ગામમાં જુગાર મને નહીં રમવા દે તો મને કેટલી દાંત ચડી સાજ. એટલે કે ઘેર જતો રહ્યો સરપંચ મારા, ડાયરેક્ટ ઘેર જતો રહે.
લ્યો 500
લ્યો હજાર. એ કાકા જોઈને આવશો ને કે યાર એક એક જોવો છો.
અલે ના લે, આ તો પેલું ચકલું આમ આવ્યું કે એટલા નજર પડી જાય.
લેડો બોલો હડો.
નાખો સરપંચ.
હા ભાઈ
લડો
આવ્યો હજાર આવ્યો હડો.
બરાબર, મારા આવાજ લે. 1000 મુઈ આવ્યો હળો, 1000 મુઈ આવ્યો હળો,
લ્યો લ્યો લ્યો
1000.
લ્યો,
એ ઉઠ ઉઠ.
એ સાહેબ.
આખું ધંધા આદર્યા તમે, શું ધંધા આદર્યા છે? આટલી ઉંમરમાં તમને શરમ આવે છે? જુગાર રમતા તમે શરમ આવે છે? હા,
એ તો સાહેબ આ તો ટાઈમ પાસ કરતા હતા.
ટાઈમ પાસ
તમારો ટાઈમ પાસ હું અંદર લઈ જઈને તમારો ટાઈમ પાસ કાઢું. ચલો. હા,
ના હવે નહીં રમી બસ સાહેબ, હવે નહીં રમી.
માં હાલ હમણાં છો ના છો?
ના હા
કોઈના છો? છો ના છો?
ઉપર પર
ઉપર પર આના ઉપર પર આવે ને બાજુવાળા ગમ.
ચલો અંદર, ચલો અંદર, ચલો અંદર, ચલો.
હા
જન્મો તમારે બરાબરનો તોડું તાણે તમે આ બધા ગોમ આખું બગાડો, ગોમના છોકરાને બગાડો તમે. હા,
સાહેબ, પણ મને ના જન્મ લઈ જાઉં, હું તો સરપંચ છું કોમનો, ઉપર પરાનો.
ઓહો,
હા સાહેબ, એ મારી ઇજ્જત જાય સાહેબ.
ખાલી ટાઈમ પાસ માટે આવે છે સાહેબ,
એટલે તમે સરપંચ છો એમ?
ઓવે સાહેબ, હું સરપંચ છું કોમનો.
અરે તમને શરમ આપવી જોવો, શરમ આપવી જોવો. સરપંચ થઈને તમે આ જુગાર રમો છો, તમારે લગાર શરમ આવે છે? હા,
ટાઈમ પાસ માટે આવે.
ના સાહેબ,
તમે ગોમ સુધારો કે ગોમ બગાડો તમે? હા, આવું ધંધા મોડ્યા છે, આવું ધંધા કરો તમે. આ તમને સરપંચ કોને બનાવ્યા છે આવા? હા,
માણસ એ બનાવે. ઓ બાપા
મજાક કરે, હજી મજાક કરે છે. હા,
સાહેબ, પણ સાચું જ કહું છું સાહેબ.
આ ઉંમર કેટલી છે તમારી? હા, કેટલી ઉંમર આ તમે કેટલી?
નહીં સાહેબ, પોહટ વર છો અમે મોડ મોડ
હવે તો
મને તમારા મારતા એમ થાય છે કે આમ
જેટલું જીવ્યા તા ને અમુ પોહટ છો.
એ કે છૂટો ધોકો પાડી દે હમણાં. ચાલ યાર, બૂટ બૂટ
બૂટ બૂટ પેણ મેલી ના કરી.
સાહેબ, પણ મારે સહી સિક્કા કરવાના છે,
આ તમારા સહી શિકાર કરો કે હટ હટ.
પણ બૂટ તો પહેરવા દે સાહેબ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.